નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ધોરણ 10 અને ધોરણ 12 બંનેની પૂરક પરીક્ષા જે છે એ તારીખ 3 જુલાઈ 2025ના રોજ જે છે પૂરી થઈ ચૂકી છે. હવે આનું રિઝલ્ટ જે છે એ ક્યારે આવવાની છે એની ડેટ પણ જાહેર કરી દેવામાં આવી છે અને આનું રિઝલ્ટ જે છે એકદમ જલ્દી આવવા જઈ રહ્યું છે, કેમ કે નવું સત્ર જે છે એ ઓલરેડી શરૂ થઈ ચૂક્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એની એક્ઝેક્ટ ડેટ વિશે વાત કરવાના છે કે ક્યારે જે છે એ આ પૂરક પરીક્ષાનું જે છે એ રિઝલ્ટ આવી જવાનું છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. ધોરણ 10 અને 12ની જે પૂરક પરીક્ષા છે એનું પરિણામ આટલું જલ્દી જાહેર કરી દેવામાં આવવાનું છે. આ તારીખે જાહેર કરવામાં આવશે પરિણામ. તો અહીંયા તમે બધી જ તારીખો પણ જોઈ શકો છો કે સાયન્સ માટે 25 અને સામાન્ય પ્રવાહ માટે 10 મૂલ્યાંકન કેન્દ્ર જે છે ઓલરેડી બનાવી દેવામાં આવે છે. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે. 20મી સુધીમાં પરિણામ જાહેર થાય એવી સંભાવના છે કે 20મી સુધી આ પરિણામો જે છે એ જાહેર કરી દેવામાં આવશે. ધોરણ 10 અને 12ની પૂરક તેમજ પુનઃ પરીક્ષા જે હોય એ જુલાઈ 3ના રોજ પૂર્ણ થઈ ચૂકી છે. બોર્ડ દ્વારા જ વિદ્યાર્થીઓની ઉત્તરવહી મૂલ્યાંકન કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. શિક્ષણ બોર્ડ દ્વારા મૂલ્યાંકન માટે ધોરણ 10માં 27 કેન્દ્ર, ધોરણ 12ની અંદર સામાન્ય પ્રવાહમાં 10 અને સાયન્સ પ્રવાહમાં 25 મળી 62 કેન્દ્રોમાં ઉત્તરવહી મૂલ્યાંકન કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. કેમ કે આની અંદર ઝડપી પ્રોસેસ થઈ રહી છે, કેમ કે નવું સત્ર જે છે ઓલરેડી ચાલુ થઈ ચૂક્યું છે. શિક્ષણ બોર્ડના અત્યારના આયોજન મુજબ આગામી તારીખ 20મી જુલાઈ સુધીમાં પૂરક અને પુનઃ પરીક્ષાના પરિણામો જાહેર થઈ શકે છે. ધોરણ 12 સાયન્સની ઉત્તરવહી મૂલ્યાંકન માટે રાજ્યના 10 જેટલા જિલ્લાઓમાં 25 જેટલા મૂલ્યાંકન કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ શહેરમાં 4 અને અમદાવાદ ગ્રામ્યમાં 4 મૂલ્યાંકન કેન્દ્રો પરથી ધોરણ 12 સાયન્સ પ્રવાહની ઉત્તરવહી મૂલ્યાંકનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો 20મી જુલાઈ સુધી જે છે એ ધોરણ 12 અને ધોરણ 10 પુનઃ અને પૂરક પરીક્ષા બંનેનું રિઝલ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવશે. તો આ વિડીયોને તમામ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, જેથી એમને પણ આની ઇન્ફોર્મેશન મળી રહે અને એમને આગળ જે પણ અભ્યાસક્રમમાં એડમિશન લેવું હોય એના રિગાર્ડિંગ પણ જે છે એ વિચારી શકીએ. અને રિઝલ્ટ જે છે આટલું જલ્દી કેમ જાહેર કરવામાં આવ્યું છે, તો એમ કે નવો અભ્યાસક્રમ કહી શકાય અથવા નવું સત્ર જે છે એ ઓલરેડી શરૂ થઈ ચૂક્યું છે. Thank you so much for watching.